સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણીએ સુરત મેયર દક્ષેશ માવાણીને પત્ર લખ્યો હતો પત્રમાં સુરતના સેન્ટ્રલ ઝોનના તમામ રસ્તાઓને સીસી રોડ બનાવવા ફરી કરી રજૂઆત કરાઈ હતી સેન્ટ્રલ ઝોનમાં નવ મીટર કે તેથી નાની પહોળાઈવાળા ગલીઓ રસ્તાઓને સીસી રોડ બનાવવાનો નિર્ણય કરવા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં પચીસ કરોડની જોગવાઈ કરવાની માંગ કરી હતી ડાબરના રસ્તાઓથી દર બે ત્રણ વર્ષે રીકાર્પેટ કરવામાં લાખો રૂપિયાનો વ્યય દર વરસાદમાં રસ્તાઓ તૂટી જાય છે ખાડા પડી જાય છે વારંવાર રિપેર કરવા પડે અને રસ્તાની ઊંચાઈ વધવા માંડે છે જાહેર નાણાંનો વ્યય થતો હોવાથી સીસી રોડ બનાવી કાયમી નિકાલ કરવાની માંગ કરી હતી અને સેન્ટ્રલ ઝોન ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર હોય છતાં પણ આર્થિક પાયાની સુવિધાથી વંચિત છે સેન્ટ્રલ ઝોનના વિકાસનો કોઈ મોટા કામો થયા નથી સેન્ટ્રલ ઝોનના લોકોના વેરાના નાણાનો શહેરના અન્ય ઝોનના વિકાસના કામોમાં કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે સેન્ટ્રલ ઝોનમાં સુવિધાઓનો અભાવ છે ખાડાવાળા રસ્તાને લીધે પરિવારો ઝોન છોડીને અન્ય ઝોનમાં હિજરત થઈ રહ્યા છે સ્વચ્છતામાં પ્રથમ ઇન્દોર શહેરમાં સો ટકા વિસ્તારમાં રસ્તાઓ સીસી રોડના છે તો સુરત શહેરને પણ જ્યારે પ્રથમ ક્રમ મળ્યો છે ત્યારે સેન્ટ્રલ ઝોનમાં સીસી રોડ બનાવવાની માંગ કરી હતી સુરત મહાનગરપાલિકાના મેયર શ્રીને મેં પત્ર લખ્યો છે અને પત્રમાં સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં કે જે તળ સુરત આવે છે મૂળ સુરત આવે છે અને મૂળ સુરતના લોકોની જે પ્રશ્નો છે જે જે પ્રોબ્લેમનો છે એ પ્રોબ્લેમો દૂર કરવા માટે મુખ્યત્ છેલ્લા દસ વર્ષથી સુરત શહેરના સેન્ટ્રલ ઝોનમાં ડ્રેનેજની લાઈનો નાખવાનું કામ ચાલે છે પાણીની લાઈનો નાખવાનું કામ ચાલે છે મેટ્રોની કામગીરીને લીધે અંડરગ્રાઉન્ડ મેટ્રો આવવાને કારણે એનું ખોદકામ ચાલે છે છેલ્લા દસ વર્ષથી અલગ અલગ પ્રકારના ખોદકામથી લોકો ત્રાસી ગયા છે લોકો હિજરત કરી જાય છે પોતાના પરિવાર સાથે અન્ય વિસ્તારમાં રહેવા ચાલ્યા જાય છે તો આ પરિણામ આ જે પ્રશ્ન છે એ પ્રશ્નનો નિકાલ આવે એટલા માટે સ્થાનિક લોકોની જે રજૂઆત છે કે સુરત શહેરના સેન્ટ્રલ ઝોનના રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે હવે જ્યારે પાયાની તમામ સુવિધાઓ પૂર્ણ થાય છે ત્યારે આવી જે રજૂઆત છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સ્થાનિક લોકોની જે રજૂઆતો છે એ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સમક્ષ કરવામાં આવી કે જેઓ તેઓ હાલમાં કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રી છે એમને પણ સેન્ટ્રલ ઝોનના લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈને આ રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવા જોઈએ એ માટે એમને તે વખતના અમારા સ્થાયી સમિતિના અધ્યક્ષ આદરણીય શ્રી પરેશભાઈ પટેલને પણ સૂચના કરી હતી અને એમના દ્વારા શહેરના નવ મીટર કે તેથી ઓછી પોરાઈના તમામ રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવાનો નીતિ વિષયક નિર્ણય લીધો હતો હવે જ્યારે આ રસ્તાઓ બની રહેલા છે આવનારા પચીસ ત્રીસ વર્ષ સુધી આવા પ્રશ્નો નહીં આવે એટલા માટે સુરત શહેરના બાકીના જે રસ્તાઓ છે સુરત શહેરના અન્ય સેન્ટ્રલ ઝોનના જે રસ્તાઓ છે એને પણ સીસી રોડમાં કન્વર્ટ કરવા માટે મેં રજૂઆત કરવા માટે અને હાલમાં જ્યારે બજેટ બની રહ્યું છે ત્યારે સેન્ટ્રલ ઝોન માટે પચીસ કરોડ રૂપિયા આ સીસી રોડ માટે રાખવામાં આવે ફાળવવામાં આવે એવી રજૂઆત કરી છે આ રજૂઆત એટલા માટે કરી છે કે સેન્ટ્રલ ઝોનમાં લોકો ટેક્સ ભરે છે વેરો ભરે છે પરંતુ એ વેરાનો જે કંઈક લાભ છે એ અન્ય ઝોનમાં થાય છે કારણ કે અહીંયા વિકાસના એટલા કામોની ક્ષમતા નથી તો આ સંજોગોની અંદર વર્ષોથી જે ટેક્સના નાણાં છે એ ટેક્સના નાનાનો સદઉપયોગ થાય અને સેન્ટ્રલ ઝોનમાં આ નાનાનો વપરાશ થાય અને તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ થાય એવી મારી રજૂઆત છે